જય માં મેલડી બધાને. જો આપણે આવી ગયા છે ધારે અત્યારમાં. આખું ગામ અત્યારમાં દેખાતું નથી, એટલો ઝાકળ આવે છે. હાલો તમને બધાને બતાવું ગામ. તો એટલો ઝાકળ છે, અહીં કાંઈ બતાતું નથી આખું ગામ. આ તળાવ, એને તળાવ ક્યાંય દેખાતું નથી, નકરો ઝાકળ જ આવે છે. તળાવમાં ઉડી ઉડીને આવે છે, ધાર પલ્લી ગઈ એટલો ઝાકળ આવે છે. જો આ અમારું ગામ, ટાવર દેખાતો હોય જેવો તેવો, તો ટાવર દેખાય, બાકી કાંઈ દેખાતું નથી. અત્યારમાં ઝાડવા નીતરે એટલો ઝાકળ હાલ્યો આવે આમથી ઉડી ઉડી તળાવમાંથી. હાલો હવે જાય ઝાડવા બતાવી નીતરે આખા. આખું ગામ છે પણ હવે ક્યાંય કાંઈ બતાતું નથી. એક આપણું ઘર બતાય. હાલો હવે આપણે જઈએ હેઠે. હા, લીંબુડી આખી નીતરે છે. આ શીસમડી, આ છે, શું કહેવાય આને, ક્રેન. કોમેન્ટ કરજો, મને કાંઈ બહુ ખબર નથી નામની. આ છે આંબો. જય માતાજી. હાલો બધાને તે.